જય હિન્દ જય ભારત સત્યની આખરે જીત થાય છે સત્ય પરેશાન જરૂર થાય છે પણ અંતે સત્ય જીતે છે આજે અરવિંદ જે રીતે ભાજપે એન કેન કોશિશ કરી એક આરોપીને સાક્ષી બનાવીને અને એના નવ નવ નિવેદનો બાદ નવું નિવેદન દબાણપૂર્વક કરાવડાવીને અરવિંદજી નામ લેવડાવીને ભારતના આઝાદી પછીના ઇતિહાસમાં પહેલી વખત કોઈ આરોપીના નિવેદન ઉપર કોઈ સીટીંગ મુખ્યમંત્રીની ધરપકડ કરતા હોય એવો આ પહેલો કેસ હતો પરંતુ અરવિંદજી જોક્યા નહીં ગઠબંધન તોડી નાખવાનો દબાવ હતો એમાં પણ અરવિંદજી જોક્યા નહીં અરવિંદ કેજરીવાલજીએ જેલમાં જવાનું પસંદ કર્યું પરંતુ લોકોની સાથે ગદારી કરવાનું પસંદ ન કર્યું અને એટલા માટે જ આજે અરવિંદ કેજરીવાલજીની જે જામીન મળ્યા છે એને આખા દેશના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આજે દેશના અરવિંદજીને લહેર છે આમ આદમી પાર્ટી પણ્યાલય અરવિંદ કેજરીવાલજી મામલે કરશે અને છેલ્લે એટલું જ કહીશ કે સત્ય પરેશાન થાય છે પરાજિતને સત્ય મેળવ